દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલા હિરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી 551 વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી, જ્યારે આજરોજ વધુ 551 દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા 1102 સુધી પહોંચી ગઈ છે. આ સાથે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા 7500 ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત 7500 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને રૂપિયા 7500ની શૈક્ષણિક સહાય આપવામાં આવી. આ રીતે અત્યાર સુધીમાં કુલ 41,32,500ની સહાય વિતરણ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે. તેમણે જણાવ્યું કે આ અભિયાન દ્વારા કુલ 21,000 દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ 1575 કરોડની સહાય વિતરણ કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે.
મેં આજે 551 જેટલી દીકરીઓને આજે 7,500 રૂપિયાનું ચેક અર્પણનો કાર્યક્રમ કર્યો હતો અને આ કાર્યક્રમમાં અમે પાટીલ સાહેબના હસ્તક 251 જેટલા દીકરીઓને પહેલાં દશેરાના દિવસે થી ચાલુ કર્યું હતું, પછી 151, એવી રીતના સ્લોટ સ્લોટ પાડતા આજે અમે 551 દીકરીઓને એકસાથે ચેક અર્પણ કર્યા છે અને ડિસેમ્બર મહિનામાં અમે એકસાથે 2100 દીકરીઓને ચેક અર્પણ કરવાના છીએ અને આ કાર્યક્રમ અમારા દશેરાથી દશેરા સુધી ચાલશે. અને આ કાર્યક્રમની અંદર અમે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ અમે હાથ ધર્યો હતો અને એમના માતૃશ્રી ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી એના વિરોધમાં કે સમજો કે પછી એમના માતૃશ્રીનું અમે દીકરી દીકરી સુધી નામ પહોંચાડવા માટે આ હિરાબાનો ખમકાર કરીને આ કાર્યક્રમ આયોજન કરેલું છે.
કેવી દીકરીઓને આર્થિક સહાય કરવામાં?
જે દીકરીઓની ભણવા માટે જે આર્થિક રીતે પરિસ્થિતિ નબળી છે અને જે દીકરીઓને પોતાના પેરેન્ટ્સ નથી કે વાલી નથી, એવી દીકરીઓને અમે મદદ કરી રહ્યા છીએ.
તો તમે ખેડૂતો માટે કઈ લાવી રહ્યા?
હા, ખેડૂતો માટે એવું છે કે અમે હિરાબાનો ખમકાર કરીને એક કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એમાં 7500 ખેડૂતોને રૂપિયા 7500ની મદદ કરશું. જે ગણોત તરીકે કામ કરતા હોય એવા ગણોતિયા ખેડૂતોને અમે આ મદદ પહોંચાડશું.
Sabir Saiyed, Divyang News, Surat.